રામ રામ ડાયરાને જય શ્રી રામ. આજનો વ્લોગ સ્પેશિયલ છે, કેમ કે આપણે આપણી જામફળી કાપી નાખી.
જામફળી કાપી છે આજે.
તો અત્યારે આખી કાપી નાખીશ આખી. તો આપણે એટલી ડાયરો કાપી નાખી છે.
અહીંયા જો બધું ભરી ગયેલું હતું પેલા, હવે ખાલી ખાલી લાગે. આ મોસમ તો એક નંબર થાય, વરસાદ આવે એવું લાગે.
અત્યારે આપણે કાપી નાખીએ.
તમારો રોનો કામ કરે બનાવી રાખો, આખો દી જે કર્યું ને એમને ખાલી બોલ્યા રાખો એકલો એકલો.
દિવાલ જ પડી ગઈ. તો આજે આપણે આ બસ ઊભી છે, તો તમારે માર ભેગું આ બસમાં કચ્છ આવવું હોય ને તો આવી જાજો. મારી તરફથી આજે ટિકિટ
ફ્રી ફ્રી ફ્રી.
ને આ આ ડાયરેક્ટ કપાઈ ગઈ છે.
અરે બે દી આવ્યો તો કે.
તો ગાઈસ, અત્યારે જુનાગઢમાં વરસાદ પડી ગયો છે. તમે કોમેન્ટ કરો ક્યાં ક્યાં તમારા ગામમાં કે જ્યાં તમારા જિલ્લામાં વરસાદ પડ્યો છે કે નથી પડ્યો. બાકી આયા તો વરસાદ આવે એવું જ છે જ. તાલપત્રી પણ નાખી છે. અત્યારે આપણે જામફળીમાં દોરી બાંધીએ છીએ. આ દોરી નીચે જાય છે આવે.
લાવો માર દો, લાવો મારવી જ માર. ક્યાં આયા મારવી ને આ બાજુ?
થળિયાથી ખેંચી લે. હા, ઈ હાથો હે ને ઓલો ઈ વાળો ત્યાંથી અહીંયા મારી દે.
આ બાજુ માર દઉં તો બ પૂરું હવે.
તો ગાઈસ, અત્યારે બપોર પડી ગઈ છે ને તડકો તો વાત પૂછો, બહુ તડકો થઈ ગયો છે. હાય ગાઈસ, અને અત્યારે બપોરના ચાર વાગી ગયા છે ને આપણે ક્યાંક જાય છીએ, તો ગેસ્ટ કરો, આપણે સીધ જાય છીએ. તો ગાઈસ, અને અત્યારે આપણે મારે દેસાડ ગયા હતા મારી ટકાવારી કઢાવવા અને ટકાવારી પંચાણું આવી. તો અત્યારે આપણે આવ્યા છે મહાદેવના મંદિરે ને એની બાજુમાં એક હોટલ છે. તો હલો, આ મંદિર છે.
તો આ વ્લોગ આજ આપણે પૂરો કરીએ. આવા જ વ્લોગ માટે આપણે ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
તો હજી ટાટા.